ભરૂચના ઝાડેશ્વર રોડ પરની એક સોસાયટીમાં એક સાપ દેખાતા સ્થાનિક રહીશો ભયભીત બની ગયા હતા. મળતી વિગતો મુજબ, ઝાડેશ્વરની રાધાકૃષ્ણ સોસાયટીમાં આજરોજ 11:30 કલાકે એક સાપ નીકળ્યો હતો. સાપને જોઈને સોસાયટીના રહીશોમાં ભયનો માહોલ સર્જાયો હતો. સોસાયટીમાં રહેતા ગિરીશભાઈ નામના ગૃહસ્થે એનિમલ વેલફેર બોર્ડ ઓફ ઇન્ડિયાના નેચરલ પ્રોટેક્શન ચેરિટેબલ ટ્રસ્ટના હિરેનભાઈ શાહને કોલ કરીને બોલાવ્યા હતા. હિરેનભાઈ શાહે સ્થળ પર આવીને તેમના સાથી કાર્યકરોને ભારે જહેમત બાદ સાપને પકડી લીધો હતો અને ત્યારબાદ ખોરાક પાણી મળી રહે તેવી રીતે સલામત સ્થળે મુક્ત કરવા તજવીજ હાથ ધરી હતી. ઉલ્લેખનીય છે કે નેચર પ્રોટેક્શન ચેરિટેબલ ટ્રસ્ટના કાર્યકરોને રહેણાંક વિસ્તારમાં સાપ નીકળ્યાની જાણ કરાતા તેઓ દ્વારા સ્થળ પર આવીને સાપનું રેસ્ક્યુ કરીને ખોરાક પાણી મળી રહે તેવી સ્થળે મૂકવામાં આવતા હોય છે. Reporter Ravi Saiyed, Tehelka news, Bharuch.